યસ, ગુડ મોર્નિંગ ગાઈઝ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. હજી આજે સવાર સવારના અંદર વહેલા ઉઠી ગયા છીએ. વહેલા એટલે કે હજી અત્યારે વાગ્યા છે સવારના 7 જેવું અને હું એકદમ રેડી થઈ ગયો છું, કારણ કે મારે જવાનું છે જૂનાગઢથી વંથલી. એક એકલા દાદીમાં રહે છે, એને કરિયાણું દેવા માટે, કારણ કે મને એની બાજુમાં રહેતા એક બેનનો ફોન આવ્યો હતો કે દાદીમાં એકલા છે અને એને ઘરની અંદર અત્યારે ખાસ જરૂર છે, કરિયાણું બધું જ પૂરું થઈ ગયું છે. એટલે જૂનાગઢથી વંથલી જાઉં છું, કારણ કે 7 વાગ્યામાં વહેલો નીકળું છું, પછી વહેલો પહોંચી જાઉં, દાદીમાને યારે વાત કરીએ, દાદીમાને મળીએ, હાલચાલ પૂછીએ, એમને કરિયાણું આપીએ, કારણ કે જે પણ આપણે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું આપવાનું છે એના માટે આજુબાજુમાં જવું હોય એટલે હું વહેલો નીકળી જાઉં છું. મિત્રો, અત્યારે વાગ્યા છે 7 જ અને 7 વાગ્યામાં ધબધબાટી બોલાવું છું. બસ તમારા બધાનો પ્રેમ જોઈએ છે, સપોર્ટ જોઈએ છે, બસ ફક્ત ને વિડીયોને લાઇક અને શેર કરજો. હું અત્યારે ઘરે મારા કીટ તૈયાર કરું છું, કરિયાણું જે પણ દાદીમાને દેવાનું છે એ બધું લઈને પછી હું દાદીમા પાસે જાઉં છું. તો મિત્રો, વંથલી જે દાદીમાને મળવાનું હતું એના ઘરે પહોંચી ગયા, એની યારે વાતચીત થઈ ગઈ ને હું તમને મળાવી દઉં. દાદીમા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મારા વાલા.
અને દાદીમાને મળીને મજા આવી, એના માટે મેં કરિયાણાની વ્યવસ્થા કરી દીધી. દર મહિને હું દાદીમાને કરિયાણું આપી જઈશ. હવે ગયા તમે ભજન હમણાં ગાતા હતા એ ગાવજીને.
શ્રીનાથજી શ્રી જમનાજીની સુંદર જોડી શોભે રે, યુગલ સ્વરૂપના દર્શન કરતા વૈષ્ણવના મન હરખે રે. સ્યાહને મનમાં વિચાર કર્યો, આ માળામાં પ્રભુજીને આપું રે. સહસ્ત્ર માળા જળમાં પધરાવી તમને પહેરાવી દીધી રે. શ્રીનાથજીની સુંદર જોડી શ્રી મહાપ્રભુજીને શોભે રે.
વાહ, સરસ સરસ સરસ. રોજ તમે ભજન કરવા જાઓ આમ મંદિરે કે?
આ મંદિરે જાવ ને ભાઈ.
તમારી ઉંમર કેટલી થઈ?
64 વર્ષ.
64-65 વર્ષના દાદીમાં છે, પણ મસ્ત ભજન કરે છે અને જિંદગી મસ્ત જીવે છે. એકલા છે, કોઈ સહારો નથી, પણ આજથી આપણે દાદીમાના સહારા બનીએ છીએ. મિત્રો, આજે આજુબાજુમાં કોઈ પણ એવા એકલા વૃદ્ધ વડીલો રહેતા હોય કે જેની આગળ પાછળ કોઈ સહારો ન હોય તો એની આગળ આપણે જઈ શકીએ, એની હારે વાતુચીતું કરી શકીએ. હજી એકાદું કંઈક ગાવજીને મસ્ત આવડે તો. આવડશે? એક ભજન અમારા ફોલોવરને સંભળાવો જીને, કારણ કે બધાને મજા આવે એમ, ભગવાનના નામ લેતા હોય બધાને મજા આવે એમ.
આવે તો અવાજ ન હાલે.
એકાદું હજી આવડશે? દાદીમાને પાછી પગમાં તકલીફ છે. દાદીમાં છે ને થોડીક વાર જ બેહી શકે, થોડીક વાર થાય ને તો એને હુઈ જવું પડે. જો અહીંયા બધા વાસણ પડ્યા, એ વાસણ અમે આવ્યા ને ત્યારે કરતા હતા, આમ પગ લાંબા કરીને જ બેસવું પડે. એટલે દાદીમાને પગમાં બી તકલીફ છે, પણ વાંધો નથી મિત્રો. દાદીમાને અત્યારે આર્થિક પરિસ્થિતિ એવી છે કે ક્યાંય બીજો કોઈ આવકનો સ્ત્રોત નથી, કરિયાણું આવી શકે એવી પોસિબિલિટી નહોતી. એટલે મને વંથલીની અંદર એની બાજુમાં રહેતા બેને કોલ કર્યો હતો કે ભાઈ દાદીમાને જરૂરિયાત છે, આપણે આવ્યા છીએ, દાદીમાને બનતી મદદ કરશું આપણે. જો દાદીમા પાછા સૂઈ ગયા. શું થયું, પગમાં દુખાવો થઈ ગયો?
દુખાવો થાય એટલે હુવું પડે.
એક મિનિટ દાદી જેવું દાદીમાને સૂવું પડે એટલે વાંધો નથી, પાછા એ રેડી થઈ જાય એટલે પગમાં દુખાવો છે. પણ આપણે તમારે, હું તો શું કહું છું કે જો દવાખાને જવું હોય ને તો ગમે ત્યારે કહેજો, આપણે બતાવી આવશું.
હા.
એટલે આનો ઈલાજ જે પણ હોય ને આપણને ખબર પડે એમ, કારણ કે દેશી દવાથી અમે આનો ઈલાજ એટલો બધો આવશે નહીં. દાદીમાં અત્યારે દેશી દવા લે છે, પણ દેશી દવા મને એટલી લાગે કે એટલી કારગર ન થાય એમ ઉંમર લાયક છે, એટલે એક વખત આનો ઈલાજ જે પણ હોય એ કરાવડાવવો પડે. પણ એમ નહીં, તમારે આ તકલીફ હોય તો તમે આ કોઈક હરખા દવાખાને બતાવો ને, કંઈક આનું કંઈક ઈલાજ કરાય.
અરે ભાઈ કે જે મને બધે જઈ આવી દવાખાને, એ કે ઓપરેશન, ઓપરેશન થોડુંક કરાય.
તો હું કે છે આનું?
હવે તો સારું છે. ઓલી તો
પણ એમ નહીં, તમારે બેહી જ નથી શકતા તમે, લાંબા તો તમારે થોડીક વાર બેહો ને
હવે તો સારું છે, પણ થોડું તોય ભાઈ થોડુંક સારું નકા ઊભા ઊભા હુતા હુતા ખાતી, હુતા હુતા રાંધતી, બધું હુતા હુતા કરતી.
પણ તો પણ આનો ઈલાજ કરાવ, આને દેખાડો ને તો આનો ઈલાજ થાય. મિત્રો, દાદી મને તકલીફ બહુ જ છે, આમ થોડીક વાર બેહે ને ત્યાં હુવું પડે, થોડીક વાર બેહે ને ત્યાં હુવું પડે. એટલે મેં કીધું આનો આપણે ઈલાજ કાંઈક જે ઈલાજ થતો હોય પછી આપણે એકવાર બતાવી તો ખબર પડે. આ
જા દુખે, હા અહીંથી દુખે.
આખો પગ, કારણ કે દાદીમાં અત્યારે એકલા છે, આ બીજો કોઈ સહારો નથી, એટલે આપણાથી જેટલી સહાય થતી હોય એટલી કરીએ. હું તો એમ કહું છું કે એકવાર બતાવવું હોય તો બતાવી દેવાય
બતાવ્યું તો ખરા, ભાવનગરની દવા ચાલુ છે.
એને. હું એટલે કીધું હું એમ, એટલે તકલીફ શું છે?
કાંઈ નથી, જા ભાવનગર વાળા તો એટલી તો દવા દીધી ને સારું છે, એની દવા ચાલુ છે. હોટલમાં તો દુખાવો થાય જ.
જો પાછું હોવું પડ્યું, આ વાત કરતા હોય ને આમ 5-5 મિનિટે હવે દાદી મને હુઈ જવું પડે. એટલે તમે આ બધું કામ કેમ કરો તો પછી આ વાસણ અહીંયા પડ્યા, પછી તમે નાવા ધોવાનું બાથરૂમ, હે
તો હુતી જાવ ને કામ કરતી જાવ, એ હુતી જાવ ને કામ કરતી જાવ.
આમ ખાલી આ 1 મિનિટ જ લાંબુ થવું પડે.
હા, એક મિનિટ. જો આમાં એક ડીલે હાબુ દઈ ને પેલા ખખો નાઈ લઉં, વળી પાછી લાંબી થાવ, વળી પાછી એક ડોલ ભરીને પાછી ખખોરિયા કરીને વહી જાવ અંદર.
હા,
10 વાગ્યા સુધી, 10:30 વાગ્યા સુધી ડેલી બંધ રાખું, મારું બધું કામ પતી જાય ને ત્યાં સુધી.
કાંઈ નહીં, હું તમને દર મહિને કરિયાણું આપતો જઈશ, તમારે જે ઘટતું હોય ને એ બધું આપતો જઈશ હો.
હા,
બીજું તમારે કંઈ પણ હોય, જુનાગઢ આવવું હોય, દવાખાને જવું હોય, જવું છે હમણાં કંઈ બતાવવું છે
ના ના, હમણાં નથી જવું ભાઈ, આ હાલે છે ને દવા, એટલે હમણાં નથી જવું, પૂરી કરી લઈ દવા.
તો વાંધો નહીં. બાકી કાંઈ જરૂરિયાત પડે તો કહીજો તમ તાર. બાકી કરિયાણું દર મહિને તમને આપતો જઈશ. મિત્રો, દાદીમાં એકલા છે એટલે આપણાથી બનતી સહાય કરશું દાદીમાની. દીકરા કોઈ છે જ નહીં કે?
દીકરા દીકરી કોઈ છે નહીં, ઘરનું માણસ એ વયું ગયું,
એટલે કેટલા ટાઈમથી વયા ગયા?
10 વર્ષ થઈ ગયા. તો હા,
10 વર્ષથી એકલા જ છો? તો પછી બધું ત્યાર અત્યારથી બધું પૂરું કોણ કરે તો અટાણે?
કોણ કરે ભગવાન? કંઈક જો પેલા તો ઠામી બે ઘરના ઉટકતી, હવે નથી થતું, પગ દુખેથી. આ 2-3 વર્ષ પગ દુખે.
શું થયું, પાછું હોવું પડશે?
તો
થોડીક વાર દાદીમાં વાત કરે ને પાછા લાંબુ થઈ જવું પડે, કારણ કે કામ એવી રીતના કરે. જો અહીંયા પાછળ વાસણ પડ્યા છે એ બધું દાદીમાં એકલા કરતા હોય, આમ લાંબો પગ કરીને કરે, આમ થોડી
વળી પાછી ત્યાં લાંબી થઈ જાવ ઓસરીમાં, શું કરું?
તો આમ બેહીને લાંબુ થવું, બેહીને લાંબુ થવું, તો આનો કંઈક આનો ઈલાજ કરવો પડે ને ડોક્ટર પાસે જઈને.
હા,
મિત્રો, આજે વંથલીની અંદર એક 65 વર્ષના એકલા દાદીમાને મળવા આવ્યો છું, એમના હાલચાલ પૂછવા આવ્યો, એમને શું જરૂરિયાત છે એ બધું પૂછવા આવ્યો. તો દાદીમા અત્યારે આ ઘર છે એની અંદર એકલા રહે છે, કોઈ છે નહીં આગળ પાછળ, દીકરા નથી, એમના ઘરવાળા હતા.
આમાંય ઘરમાંય પાણી પડે છે, ઘરમાંય પાણી પડે ભાઈ, રહેવાતું નથી.
હે, તો તમારા ઘરવાળાને કેટલા વર્ષ થયા?
10 વર્ષ,
10 વર્ષ થયા દાદીમાં એકલા રહે છે ને એકલા દાદીમાં છે, હવે કામ કરી શકે એવી પરિસ્થિતિ નથી, એટલે ઘરમાં કોઈ આવકનો સ્ત્રોત નથી, એટલે ખાવા પીવા માટે જે પણ કરિયાણાની વ્યવસ્થા હોય એ બધી હોય એટલે એ એકલા દાદીમાં તો હવે બધું કેવી રીતના પૂરું પાડે, પણ આપણાથી જેટલી સહાય થતી હશે એટલી દાદીમાને કરશું.
11.
મિત્રો, અમે જરૂરિયાતમંદ લોકોને જે કરિયાણું આપીએ છીએ એના અંદર કરિયાણાના કીટની અંદર ઘણી બધી નવી વસ્તુઓ આ વખતે અમે એડ કરી છે. નવી વસ્તુ એવી એડ કરી છે કે તમે બધાએ કોમેન્ટ કરી હતી કે હિંગ નથી આપતા, તો અમે હિંગના આખા આ વખતે ડબ્બી આપવાના છીએ. ડબ્બી લઈ લીધી છે, નવો સ્ટોક આવી ગયો છે. મિત્રો, તમારા બધાનો સપોર્ટ જોઈએ છે. ફક્ત વિડીયોને લાઈક અને શેર કરવાનું જ કહું છું મિત્રો. અને બીજું કરિયાણાની અંદર આ લીધું છે, અમે રાઈ લીધી છે. આપણે જે શાક બનાવતા હોય એની અંદર રાઈ અને જીરાની ખાસ જરૂર પડતી હોય તો એ લીધું છે. અને પછી દાળ બનાવીએ તો દાળની અંદર જરૂરિયાતવાળું શું બનતું હોય તો કે આ જે લવિંગ હોય, લવિંગ, તો લવિંગ લીધા છે. અને આ પાંદડાને શું કહે?
તમાલપત્ર.
યસ, તમાલપત્ર. દાળ બનાવવાની અંદર દાળ વઘાર કરવામાં જે જરૂરી હોય ને તો આ લવિંગ હોય, લવિંગ અને આ તમાલપત્ર, એ બધી વસ્તુઓ લઈ લીધી છે. હિંગના ડબલા લઈ લીધા છે. એટલે મસ્ત અત્યારે જે જરૂરિયાતમંદ લોકોને આપણે કરિયાણું પૂરું પાડીએ છીએ તો એકેય વસ્તુ એની અંદર હવે ઘટતી નથી, બધી જ વસ્તુ લઈ લીધી છે. રાઈ આવી ગયું, જીરું આવી ગયું, અને પછી એક નવી વસ્તુનો અમે એડ કર્યું છે. અહીંયા તમે આ પથારો જોઈ લ્યો, આ બધું અત્યારે અમે સોર્ટિંગ કરવા બેઠા છીએ, હું ને પ્રાચી, કે બધું આમ અલગ અલગ રાખીએ એટલે જ્યારે દેવા જવાનું થાય ને ત્યારે એક જ વસ્તુ ઉપાડવાની થાય. અમે ચોળીનો અત્યારે સમાવેશ કર્યો છે કઠોળની અંદર. હવે આપણે ચોળી પણ આપશું. મગ આપતા હતા, તુવેર દાળ આપતા હતા, મગની દાળ આપતા હતા, પછી ચણાની દાળ આપતા હતા, અને હવે આપણે ચોળી પણ દેવાની ચાલુ કરી છે, કારણ કે કઠોળ ઘણા બધા લોકોને ભાવતું હોય અને કઠોળની અંદર ચોળી મારી પ્રિય છે, મને ભાવે, પ્રાચીને ભાવે, એટલે અમારી એવી ઈચ્છા હતી કે આપણે ચોળી દેવાનું ચાલુ કરીએ. પછી બીજી વસ્તુ, ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી હતી કે સાબુ આપો, તમે નાવાનો સાબુ આપો, કપડાં ધોવાનો સાબુ આપો, એટલે હવે આપણે એ પણ દેવાનું ચાલુ કર્યું છે અને એના પણ બાંધા લઈ લીધા છે. તમે જોઈ લ્યો, અહીંયા બાંધાના બાંધા આવ્યા છે. આ બાજુ જોઈ લ્યો, અહીંયા ઢગલો પડ્યો છે સાબુનો. એ સાબુનો ઢગલો છે ને એમાંથી આપણે જે પણ જરૂરિયાતમંદ લોકો છે ને એમાં આપણે જે પણ કીટ દેશું ને એની અંદર આ બધી જ વસ્તુ આપવાની છે. બસ તમારો સપોર્ટ જોઈએ છે. તમે બસ વિડીયોને લાઈક કરો, શેર કરો અને બસ પ્રાચીનો સપોર્ટ જોઈએ છે.
મારો સપોર્ટ તો છે જ, પણ હજી તમે સપોર્ટ ઈ કરજો કે હવે અમારાથી કાંઈ ઘટતું નથી, કેમ કે તમે લોકોએ જે અમને હેલ્પ કરી આ બધી વસ્તુ કહેવામાં, કેમ કે આ અમારા ધ્યાનમાં નહોતું કે નાવાનો સાબુ અને કપડાં ધોવાનો સાબુ બી આપીએ, તો એ તમારી જ હેલ્પથી અમે લોકો આ લઈ આવ્યા છીએ. એટલે તમારે હવે હજી અમને હેલ્પ કરવાની છે ને હજી સપોર્ટ કરવાનો છે કે હવે આમાંથી અમારે કોઈ વસ્તુ ઘટતી નથી ને, કેમ કે દાળના વઘાર માટે જે અમારે આ જે સૂકા મસાલા હતા, આપણા ગરમ મસાલા, એ બધા અમે તો લઈ લીધા છે, કઠોળ લઈ લીધું છે, તેલ, ઘી, જીરું, મરચું, હળદર, ધાણા જીરું બધું જ આવી ગયું છે. એટલે હવે તમારે લાઈક અને વિડીયોને શેર કરવાનો છે, એટલે અમે આ બધું જે પહોંચાડી દઈએ, પછી પાછો નવો સ્ટોક લેશું. એટલે આ વસ્તુ માટે તમારે પ્લીઝ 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 અમને લાઈક અને શેર આપવાનું છે.
100%, 100%. એટલે જીવન જરૂરિયાતની અંદરની જે પણ વસ્તુ હોય, આપણે જે ઘરમાં ખાતા હોઈએ ને એ બધી જ વસ્તુ આવી ગઈ છે. એમ આપણા ઘરની અંદર જે પણ વસ્તુ ખવાતી હોય, ધારો કે કઠોળ ખવાતા હોય, જેટલા કઠોળ, તો એ બધા કઠોળ આવી ગયા છે. પછી દાળ દાળ ખાતા હોય તો દાળની અંદર તુવેર દાળ અને ચોખા, તુવેર દાળ જે વઘાર કરવા માટેની જે વસ્તુ હોય તો એ બધી આવી ગઈ, ઘી આવી ગયું, તેલ આવી ગયું, આવી બધી જ વસ્તુઓ આવી ગઈ છે. બસ હવે તમારા બધાનો સપોર્ટ જોઈએ છે. પાછળ નવો સ્ટોક પડ્યો છે, એ હમણાં ખાલી થઈ જશે 10-12 દિવસની અંદર. ઘઉં છે, તેલ છે, ઘી છે, આ બધું ખાલી થઈ જશે એટલે પાછું બીજું આવશે. આવું અવિરતપણે ચાલુ જ રહેશે. બસ તમે સપોર્ટ કરો, ફક્ત વિડીયોને લાઈક અને શેર કરો.